નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. weather update માં અત્યારે વાત કરવી છે કે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ મુજબ અત્યારે કયા જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે. કારણ કે ગઈકાલે આપણે જે જોયું હતું કે અમદાવાદમાં રાત સુધીમાં આપણને ઘણો બધો વરસાદ દેખાયો હતો. ગુજરાતની અંદર સાર્વત્રિક મેઘમહેર થઈ રહી હતી, ધીમી ધારે વરસાદ પડી રહ્યો હતો. આજે પણ જે આગાહી કરવામાં આવી છે એ મુજબ ઘણા બધા વિસ્તારો, એટલે કે દક્ષિણ ગુજરાતની વાત કરીએ, સૌરાષ્ટ્રની વાત કરીએ કે પછી કચ્છ કે ઉત્તર ગુજરાતની વાત કરીએ, બધી જ જગ્યાઓ ઉપર અત્યારે હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. આગામી દિવસોની અંદર હજુ પણ સારો એવો વરસાદ થવાનો છે, એટલે કે આજથી વરસાદની શરૂઆત થઈ જવાની છે, જે પાંચ ઓગસ્ટ સુધી સારામાં સારો વરસાદ રહેવાનો છે. એક સિસ્ટમ આપણને અહીંયા સક્રિય થયેલી દેખાઈ રહી છે, પરંતુ તેનું જોર છે તે સાવ ઓછું છે. લો પ્રેશર સર્જાયું છે, પરંતુ જેટલું એકદમથી સારો એવો વરસાદ આવવો જોઈએ એ વરસાદ નહીં આવે, કારણ કે બંગાળની ખાડીમાં અહીંયા આપણને એક લો પ્રેશર સર્જાયેલું દેખાઈ રહ્યું છે, જે ધીમે ધીમે ઉપર આવી રહ્યું છે. અને આ જ લો પ્રેશરના કારણે ભારતની અંદર આપણને અડધાથી વધારે ભાગની અંદર વરસાદ દેખાઈ રહ્યો છે. જેમ કે ઉત્તર ભારતમાં વરસાદ દેખાઈ રહ્યો છે, મધ્ય ભારતમાં વરસાદ દેખાઈ રહ્યો છે, દક્ષિણ ભારતમાં તો ઓલરેડી વરસાદ હતો જ. અને આ સાથે જ મધ્ય ભારતની વાત કરીએ, મધ્યપ્રદેશના જે વિસ્તારો છે ત્યાં પણ આપણને સારો એવો વરસાદ દેખાતો હતો. અને જે મધ્યપ્રદેશની અંદર વરસાદ આવી રહ્યો છે તેમની સ્થિતિ ગુજરાત ઉપર અસર કરે છે, એટલે કે ગુજરાતમાં પણ અત્યારે સારો વરસાદ છે, હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. આ સિસ્ટમ એટલે કે અહીંયા લો પ્રેશર સર્જાયું છે એ ધીમે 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 ઉપર આવશે અને એ જ ઉત્તર ભારત છે, મધ્ય ભારત છે તેમાં સારામાં સારો વરસાદ લાવવાનો છે. અને એ જ કારણે જે લો પ્રેશર ધીમે ધીમે ઉપર આવશે તેમના થકી એક શિયર ઝોન આવશે. શિયર ઝોન એ છે કે ગુજરાતની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડશે અને તેમનું જ કારણ છે એ શિયર ઝોન કે જે એક લો પ્રેશરમાંથી છૂટું પડી અને ધીમે ધીમે અલગ અલગ સિસ્ટમ થઈ રહી છે, તેમના થકી ગુજરાતમાં હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. રાજસ્થાનમાં આપણને સારો વરસાદ દેખાઈ રહ્યો છે. રાજસ્થાન પાસે એક સિસ્ટમ છે જે સારો વરસાદ રાજસ્થાનની અંદર લઈ આવી રહી છે, તેમના થકી ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડી રહ્યો છે, એટલે કે મધ્યપ્રદેશમાં વરસાદ પડે છે તો મધ્ય ગુજરાતમાં વરસાદની અસર થાય છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં તો ઓલરેડી વરસાદ છે જ, કારણ કે જે ઓફશોર ટ્રફ સિસ્ટમ અહીંયા સક્રિય થયેલી છે એ વરસાદ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળના ભાગોની અંદર આવી રહી છે. એટલે કે ગુજરાતમાં અત્યારે વરસાદની સ્થિતિ સારી છે. આજથી ગુજરાતની અંદર સારો વરસાદ પડવાની સંભાવના છે. બેથી પાંચ ઓગસ્ટ દરમિયાન જે હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ ગુજરાતની અંદર સારો વરસાદ રહેશે. ગુજરાતની આપણે સ્થિતિ જોઈ રહ્યા છીએ. ગુજરાતની અંદર આપણને અત્યારે હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. આ એ સ્થિતિ છે કે જ્યાં દક્ષિણ ગુજરાતમાં આપણને થોડો વધારે એટલે કે ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આ સાથે જ સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, એટલે કે દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથના જે વિસ્તારો છે ત્યાં આપણને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. કચ્છના આપણને દક્ષિણ અને મધ્ય ભાગમાં પણ વરસાદ દેખાઈ રહ્યો છે, ભારે વરસાદ છે. અહીંયા આપણને પાલનપુર, મહેસાણા, અમદાવાદ આ બધા જ વિસ્તારોમાં આપણને અત્યારે ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. બાકીના વિસ્તારો છે મોરબી છે, ટંકારા છે, સુરેન્દ્રનગર, બોટાદ, આ બધા જ વિસ્તારોમાં અત્યારે સામાન્ય વરસાદ એટલે ક્યાંક ક્યાંક જ હળવો વરસાદ પડી રહ્યો છે, ક્યાંક ક્યાંક છાંટા પડી રહ્યા છે.
મધ્ય ગુજરાતની વાત કરીએ તો આપણને દાહોદ, વડોદરા, સુરત, દક્ષિણ ગુજરાતથી નીચે આવીએ એટલે આપણને આ બધા જ વિસ્તારોની અંદર ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આ એ સ્થિતિ છે જ્યાં એકદમ ડાર્ક બ્લુ કલર છે એ સૂચન કરે છે કે ત્યાં ભારે વરસાદ પડી રહ્યો છે. બાકીના જે આપણને સૌરાષ્ટ્રમાં ઘણા બધા વિસ્તારો છે જ્યાં સાવ ઓછો વરસાદ દેખાઈ રહ્યો છે, હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. હવે એ સ્થિતિ જોઈ લઈએ કે જ્યાં અત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે એ મુજબ કેવો વરસાદ પડી રહ્યો છે, કારણ કે ઘણો બધો વરસાદ આપણને થોડા દિવસ પહેલા દેખાયો હતો, પરંતુ એ સ્થિતિ ધીમે ધીમે ઓછી થવા લાગી. આપણને ઘણા બધા વિસ્તાર એવા છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે આજના દિવસને લઈને, અને એ વિસ્તાર છે દક્ષિણના સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી. દક્ષિણના જે ત્રણથી ચાર જિલ્લા છે ત્યાં આપણને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે, ભારેથી અતિ ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. બાકીના અમુક વિસ્તારો છે દક્ષિણના, ત્યાં ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, ત્યાં આપણને ભારે વરસાદ દેખાય છે. બે થી ત્રણ જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ છે, જ્યારે બે થી ત્રણ જિલ્લાની અંદર આપણને અત્યારે ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. બનાસકાંઠામાં આપણને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે, કારણ કે રાજસ્થાનની અંદર આપણને સિસ્ટમ સક્રિય થયેલી દેખાઈ રહી છે, જેમના થકી ઉત્તર ગુજરાતને મેઘરાજા ગમરોળી રહ્યા છે. બાકીના બધા વિસ્તારો એવા છે કે જ્યાં હળવોથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, એ મુજબ ત્યાં હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. આખા ગુજરાતની અંદર અત્યારે વરસાદ છે, પણ સ્થિતિ એ છે કે હળવોથી મધ્યમ જ છે. કોઈ પણ એવા વિસ્તાર નથી કે જ્યાં અત્યંત ભારે એટલે કે રેડ એલર્ટ આપવામાં આવ્યું હોય. જે નવો રાઉન્ડ શરૂ થયો છે એમાં આપણને દેખાઈ રહ્યું છે કે અત્યારે બધા જ વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. કચ્છ હોય કે પછી આખું સૌરાષ્ટ્ર હોય જેમને મેઘરાજાએ ગમરોળ્યું હોય, અત્યંત હળવોથી મધ્યમ વરસાદ. ક્યાંક વરાપની આપણને શક્યતા દેખાઈ રહી છે, જેમ કે રાજકોટ છે, મોરબીના, અત્યારે સુરેન્દ્રનગરના જે વિસ્તારો છે ત્યાં વરસાદ નથી, એટલે કે ત્યાં વરાપ પડી રહી છે. બાકીના વિસ્તારોમાં તો કન્ટિન્યુ વરસાદ છે, એટલે કે દક્ષિણનો ભાગ હોય, મધ્યનો ભાગ હોય, અને હવે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ ચાલુ થયો છે, એટલે કે હવે ધીમે ધીમે બેથી પાંચ ઓગસ્ટની અંદર હવે સારામાં સારો વરસાદ પડવાનો છે. અત્યારે પહેલા એ સાંભળી લઈએ કે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી વરસાદને લઈને શું આગાહી કરી રહ્યા છે.
બંગાળની ખાડીની અંદર અત્યારે એક લો પ્રેશર તૈયાર થયું છે. જોકે આ લો પ્રેશર છે એ ખૂબ નબળું બન્યું છે, છતાં પણ આ લો પ્રેશરની અસર છે એ અડધા ભારતની અંદર થવાની છે. એટલે મધ્ય ભારત અને ઉત્તર ભારતના તમામ રાજ્યો ઉપર આની અસર થવાની છે. જો કે એમાં આપણે વાત કરવાની છે ગુજરાતની. ગુજરાત ઉપર પણ આ નબળા લો પ્રેશરનું જે શિયર ઝોન આવશે, આ શિયર ઝોનને કારણે જે વરસાદ પડવાનો છે, આમ જોવા જઈએ તો આપણે બે બે ઓગસ્ટથી લઈને પાંચ ઓગસ્ટ સુધીની આગાહી કરેલી છે, પણ આજે પહેલી ઓગસ્ટના રોજ મધ્ય ગુજરાતના અમદાવાદ સહિતના અનેક વિસ્તારોની અંદર વરસાદ નોંધાયો છે અને આવતીકાલથી પણ હજુ બે ચાર દિવસ સુધી આ વરસાદો પડવાના છે. જોકે આ વરસાદો છે એ મેં આપણે ગઈકાલના વિડીયોની અંદર જણાવીએ, મધ્ય ગુજરાત મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, ખેડા જેવા વિસ્તારો હોય અથવા તો જે છોટાઉદેપુર હોય કે દાહોદ, ગોધરા કે મહીસાગરના વિસ્તારો હોય એમાં પણ જોવા મળશે અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા જેવા વિસ્તારો છે એમાં જોવા મળશે ને અરવલ્લી જિલ્લાની અંદર પણ આની અસર થવાની છે. એટલે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે ભાગો છે એની અંદર જે આપ જેવી રીતે આપણે જણાવ્યું એમ એકથી લઈને ત્રણ ઇંચ અમુક વિસ્તારની અંદર અને અમુક વિસ્તારની અંદર બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો નોંધાશે. એકલ દુકલ સેન્ટરની અંદર કદાચ ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી જશે. દક્ષિણ ગુજરાતની અંદર તો એકથી બે ઇંચ જેવા હળવા સામાન્ય વરસાદ નોંધાશે. દક્ષિણ ગુજરાતમાં કોઈ મોટા વરસાદની શક્યતા નથી, જે આપણે ગઈકાલે વાત કરી ચૂક્યા છીએ. ખાસ કરીને ઘણા બધા મિત્રોની એક કોમેન્ટ આવી રહી છે કે પરેશભાઈ તમે રાજકોટનું નામ લેતા જ નથી, પણ રાજકોટમાં જ્યારે પણ આવા સારા વરસાદની શક્યતા હશે ત્યારે ચોક્કસથી અમે નામ લેશું, પણ રાજકોટમાં કોઈ આગાહી જ નથી તો ખોટી આગાહી આપી અને એનો કોઈ મતલબ નથી, એટલા માટે અમે રાજકોટનું નામ નથી લીધું. જ્યારે પણ રાજકોટમાં સારા વરસાદની શક્યતા હશે ત્યારે ચોક્કસથી અમે એક બે દિવસ અગાઉ જાણ પણ કરશું. જોકે અત્યારે આપણે સૌરાષ્ટ્ર કચ્છની અંદર વરાપ જેવો માહોલ છે, છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે. આ છૂટાછવાયા ઝાપટા છે એ ચાલુ રહેશે, પણ સૌરાષ્ટ્ર કચ્છની અંદર અત્યારે કોઈ મોટા વરસાદની શક્યતા નથી. હા, એક ચોક્કસથી વાત છે કે કદાચ બની શકે કે મોરબી, સુરેન્દ્રનગર હોય અથવા તો બોટાદના અમુક ભાગોની અંદર બે થી પાંચ ઓગસ્ટ દરમિયાન સારો વરસાદ પડી જાય. એટલે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાને બાદ કરતા બીજા વિસ્તારોમાં અમે સારા વરસાદની અપેક્ષા અત્યારે નથી રાખતા. અને આગળ ઉપર પાંચ તારીખ પછી પછીથી શું થવાનું છે એ આગળના વિડીયોની અંદર ચર્ચા કરવામાં આવશે. પણ આ રીતનું જે આ લો પ્રેશર થયું છે ને આ લો પ્રેશરને કારણે આપણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં સારો વરસાદ પડશે, એનાથી થોડોક નબળો વરસાદ દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્ર કચ્છની અંદર ઝાપટા પડશે. હવે ખાસ વાત કરવાની છે ખેતીલક્ષી. આમ જોવા જઈએ તો આપણે આ વર્ષે મગફળીનું બહુ મોટા પ્રમાણમાં વાવેતર થયું છે અને મગફળીની અંદર મોટા પ્રમાણમાં વાવેતર થયું છે એમાં આપણે સૌથી વધારે ડર હોય છે મુંડાનો. હવે મુંડા છે એ સૌ પ્રથમ આપણે શેઢા ઉપર રહેલા લીમડા હોય અથવા તો બીજા જે ઝાડ હોય, વધારે પડતા લીમડાના ઝાડમાં એના જીવડાઓ છે, એના જંતુઓ છે જોવા મળતા હોય છે. એ લીમડા ઉપર કે ઝાડવા ઉપર થઈ શેઢે પારે થઈ અને પછી આપણા ખેતરમાં પણ પ્રવેશ કરતા હોય છે. અત્યારે મને જે પ્રમાણે જાણવા મળી રહ્યું છે, અલગ અલગ ખેડૂતોની સાથે મારે વાત થતી હોય, અમુક વિસ્તારની અંદર આપણે ફિલ્ડમાં પણ જતા હોય, એ મુજબ મને અત્યારે જે મેસેજ મળ્યા છે એ મુજબ અત્યારે શેઢાપારા ઉપર મુંડાના જીવડા દેખાવાનું ચાલુ થઈ ગયું છે. એટલે અત્યારથી આપણે સજાગ થવાનું છે. શેઢાપારા ઉપર ને જે ખાસ કરીને લીમડાના ઝાડ હોય શેઢા ઉપર, તો એની અંદર આપણે દવાનો છંટકાવ કરી દેવાનો, જેથી કરીને એના જંતુઓ છે એ ત્યાં જ મરી જાય, જેથી કરીને ખેતરમાં મુંડાનો એટેક ઓછો થાય. એટલે અત્યારે જે શેઢાપારા ઉપર જે ખાસ કરીને કોઈ પણ સારી કંપનીનું પ્રોફેનો સાયપર આવે છે, દરેક કંપની બનાવતી હોય, પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિન આ બે મિક્સમાં જ આવે છે, એ આપણે લઈ આવી અને ચાલીસથી પિસ્તાલીસ એમએલ જેટલું એક પંપમાં નાખી અને આપણે શેઢાપારા ઉપર અને શેઢાપારા ઉપર રહેલા ઝાડ ઉપર ખાસ છંટકાવ કરી દેવાનો.
જો આપણે શેઢાપારા ઉપર અત્યારથી આપણે આ પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિનનો છંટકાવ કરી દઈએ તો એના જંતુ ત્યાં ઘણા બધા છે એ કંટ્રોલ થઈ જાય. એ જંતુ આપણે ખેતરમાં ન આવે તો મુંડાનો એટેક પણ આપણા ખેતરની અંદર ઓછો થાય. એટલે ખાસ આવનારા દિવસમાં મુંડા આવવાની ખાસ શક્યતાઓ દેખાઈ રહી છે.
તમારા ગામમાં, તમારા તાલુકામાં કે તમારા જિલ્લામાં કેવો વરસાદ છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.